સાવધાન રહેજો મિત્રો, આવી રહ્યું છે નવું વાવાઝોડું, તેનું નામ છે મિત્રો શક્તિ વાવાઝોડું. જી હા દોસ્તો, તો મિત્રો આના વિશે વાત કરવામાં આવે તો અંબાલાલ પટેલે કહ્યું છે કે ગુજરાત સહિત સમગ્ર દેશમાં મિત્રો વીસ તારીખ બાદ વાતાવરણમાં મિત્રો ભારે પલટો જોવા મળશે અને મિત્રો અરબી સમુદ્રમાં વાવાઝોડું સર્જાશે, જેના કારણે મુંબઈ સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ થવાની સંભાવના રહેલી છે. જેટલા કે જે મિત્રો કેટલાક વિસ્તારોમાં બારથી લઈને મિત્રો પંદર ઇંચ જેટલો વરસાદ પડી શકે છે. જ્યાં દોસ્તો, ગુજરાતમાં વીસ તારીખથી લઈને મિત્રો ચોવીસ તારીખ સુધી સાયક્લોનની મિત્રો અસરો જોવા મળી શકે છે. અને તેમણે કહ્યું છે કે મિત્રો આ સમયને કારણે ગુજરાતના દક્ષિણ અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. જી હા દોસ્તો, તારીખ મિત્રો પચીસથી લઈને પાંચ જૂન દરમિયાન ગુજરાતમાં પણ મિત્રો ભારે ગરમી પડવાની સંભાવના રહેલી છે. અને મિત્રો આ વખતે રોહિણી નક્ષત્રમાં વરસાદ થવાની સંભાવના પ્રબળ છે. તો ખરેખર મિત્રો સાવધાન રહેજો. નવું વાવાઝોડું, એનું નામ છે મિત્રો શક્તિ વાવાઝોડું આવી રહ્યું છે. અને મિત્રો કહેવામાં આવ્યું છે કે બારથી લઈને પંદર ઇંચ જેટલો વરસાદ પણ પડી શકે છે સાથે સાથે. ત્યારબાદ મિત્રો સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો ગેરકાયદેસર મકાનો અને દુકાનો પર મિત્રો ફરી વળ્યો બુલડોઝર. જ્યાં દોસ્તો, મિત્રો આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો અમદાવાદ શહેરમાં ગેરકાયદેસર વસાવતો અને મિલકતો પર મનપા દ્વારા સમયાંતરે મિત્રો ડેમોલિશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે મિત્રો હવે અમદાવાદના જુહાપુરા વિસ્તારમાં મેગા ડેમોલિશન હાથ ધરાયું હતું. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ડેમોલિશનની કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં મિત્રો બસો ને બાણું મકાનો અને દુકાનો પર બુલડોઝરની મિત્રો કાર્યવાહી શરૂ કરવા કરી દેવામાં આવી છે. મનમાની મિત્રો નોટિસ બાદ લોકોએ તાત્કાલિક મકાનો ખાલી કરી દીધા હતા. જણાવી દઈએ કે થોડા દિવસ અગાઉ અમદાવાદ શહેરમાં આવેલા ચંડોળા તળાવ અને આસપાસના વિસ્તારોમાં ગેરકાયદેસર બાંધકામને જમીન દોસ્ત કરવામાં આવ્યા હતા. તો ખરેખર મિત્રો ગેરકાયદેસર મકાનો અને દુકાનો પર ફરી વળ્યો દાદાનો બુલડોઝર. તો બીજા એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. હાલ અત્યારે મોટામાં મોટા સમાચાર આવી રહ્યા છે. ગુજરાતના અનેક જિલ્લાઓમાં આગામી સાત દિવસ વરસાદની મોટી આગાહી કરી છે. તો મિત્રો આ આગાહી તમે શાંતિથી સાંભળી લેજો. જી હા દોસ્તો, ગુજરાતમાં મિત્રો ગુજરાતભરમાં છૂટા છવાયા સ્થળોએ છેલ્લા કેટલાક દિવસોથી કમોસમી વરસાદ ખાબકી રહ્યો છે. તે મિત્રો માવઠું થતા ખેડૂતોનો તૈયાર પાક પર સીધી રીતે અસર પડી રહી છે.
એવું મિત્રો સામે આવ્યું છે. ત્યાર પછી મિત્રો અમરેલી, ભરૂચ, અંકલેશ્વર સહિત રાજ્યભરના ખેડૂતોને ખેડૂતો મિત્રો મુશ્કેલીમાં મુકાયા છે. એવામાં મિત્રો હવામાન વિભાગે રાજ્યના અનેક જિલ્લાઓમાં હજુ સાત દિવસ સુધી મિત્રો કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. જેમાં મિત્રો આ વરસાદ ક્યાં ક્યાં પડશે, જેમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ અને ઉત્તર ગુજરાતના અમુક જિલ્લાઓમાં સતત અઠવાડિયા સુધી માવઠાની શક્યતા રહેલી છે. ત્યારે મિત્રો આવતીકાલે શનિવારે રાજ્યના તેર જિલ્લાઓમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બીજા એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. હાલ અત્યારે મિત્રો કમોસમી વરસાદ બાદ સર્વે શરૂ કરવામાં આવ્યો છે અને મિત્રો એસી ટીમો બનવામાં આવી છે. જ્યાં દોસ્તો જે પણ કમોસમી વરસાદના કારણે ખેડૂતોને નુકસાન થયું છે તે મિત્રો સર્વે શરૂ કરવામાં આવ્યો છે અને મિત્રો એસી ટીમો તૈનાત કરવામાં પણ આવી છે. છેલ્લા કેટલાક દિવસોથી મિત્રો રાજ્યભરમાં છૂટાછવાયો કમોસમી વરસાદ ખાબકી ખાબકી રહ્યો છે, જેની લીધે મિત્રો ખેડૂતોને પાક પર અસર પડી રહી છે. અને મિત્રો કમોસમી વરસાદના લીધે ખેડૂતોના ઊભા પાકને પારાવાર નુકસાન એટલે કે મિત્રો મોટા પ્રમાણમાં નુકસાન પહોંચ્યું છે. જેથી મિત્રો હવે ખેડૂતો દ્વારા પાકને સર્વે કરી વળતરની માંગ કરવા આવી રહ્યા છે. ત્યારે મિત્રો ભાવનગર જિલ્લાના ખેતીવાડી વિભાગ દ્વારા કમોસમી વરસાદ બાદ સર્વેની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. જો કે મિત્રો ક્યાંક પાકનું કેટલું વાવેતર અને કયા કેટલું નુકસાન થયું છે તે મિત્રો સર્વે બાદ જાણવા મળશે અને મિત્રો આનું વળતર ખેડૂતોને મળી શકે છે. તો બીજા એક સમાચારની મિત્રો વાત કરવામાં આવે તો ભારતીય સેનાએ ત્રેવીસ ત્રેવીસ મિનિટમાં મિત્રો દુશ્મનોનો ખાત્મો કરી દીધો છે. જી હા દોસ્તો, ભારતના સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ શુક્રવારે મિત્રો ભુજ એરફોર્સ સ્ટેશનની મુલાકાત લીધી હતી અને મિત્રો ઓપરેશન સિંદૂરની સફળતા બાદ મિત્રો વાયુસેનાના યોદ્ધા એટલે કે યોદ્ધાઓને અભિનંદન પાઠવ્યા હતા. અને સંરક્ષણ મંત્રીએ પોતાના ભાષણમાં પાકિસ્તાન પર કટાક્ષ કરતા કહ્યું છે કે લોકોને નાસ્તો કરવામાં જેટલો સમય લાગે છે એટલા સમયમાં મિત્રો તમે દુશ્મનોનો ખાત્મો કરી દીધો છે અને ઓપરેશન સિંદૂર દરમિયાન તમે જે પણ કર્યું તેનાથી બધા ભારતીયોને ગર્વ છે, પછી ભલે તેઓ આ ભારતના હોય કે વિદેશમાં. મિત્રો ભારતીય વાયુસેના માટે પાકિસ્તાનમાં વધી રહેલા આતંકવાદને કચડી નાખવા માટે માત્ર ને માત્ર ત્રેવીસ મિનિટ પૂરતી હતી અને લોકોએ નાસ્તો કરવા જેટલો સમય લાગે છે એટલામાં મિત્રો તમારા દુશ્મનોનો નાશ કરી દીધો હતો તેવું મિત્રો કહેવામાં આવ્યું હતું. તો હાલ અત્યારે મિત્રો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. કાશ્મીરમાં બે મોટા ઓપરેશનમાં છ આતંકવાદીઓને ઠાર. જી હા દોસ્તો, પહલગામ મિત્રો આતંકવાદી હુમલા બાદથી જે સેના દ્વારા એક બાદ એક આતંકવાદીઓનો વિરુદ્ધ ઓપરેશન ચલાવી કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. તેવામાં મિત્રો આજે ભારતીય સેના, સીઆરપીએફ અને જમ્મુ કાશ્મીર પોલીસ દ્વારા સંયુક્ત પત્રકાર પરિષદ કરવામાં આવી હતી, જેમાં મિત્રો જાણકારી આપવામાં આવી છે કે જમ્મુ કાશ્મીરમાં છેલ્લા ચોવીસ એટલે કે અડતાલીસ કલાકમાં બે મોટા ઓપરેશન હેઠળ છ આતંકવાદીઓને ઠાર કરવામાં આવ્યા હતા. તો બીજા હાલ અત્યારે મિત્રો મહત્વના સમાચાર મળી રહ્યા છે. પાકિસ્તાને કરી મિત્રો આજીજી, ભારતે આપ્યો આ જવાબ. તો મિત્રો, આ જવાબ શું છે તે જાણી લેજો. પાકિસ્તાન સાથે મિત્રો સિંધુ જળ સંધિ ત્યાં સુધી સ્થગિત રહેશે જ્યાં સુધી તે સરહદ પરના આતંકવાદીઓને સંપૂર્ણપણે સમર્થન આપવાનું બંધ ન કરે ત્યાર સુધી મિત્રો સંધિ રહેશે. અને પાકિસ્તાને ફક્ત આનો અંત લાવવો જ નહીં, પરંતુ તેના પ્રયાસો પર વિશ્વસનીય હોવા જોઈએ. પ્રયત્નો એટલા અસરકારક હોવા જોઈએ કે આ સમર્થન રક્ષણ માટે ફરીથી કોઈ અવકાશ ન રહે. તે માટે મિત્રો ચોવીસ એપ્રિલના રોજ કેન્દ્રીય જળ શક્તિ મંત્રાલયે કેબિનેટ સચિવને સિંધુ જળ સંધિને સ્થગિત કરવાના અને પોતાના પગલાં વિશે માહિતી આપી હતી. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. ખેડૂતોને મિત્રો રાતા પાણીએ આવ્યો છે રોવાનો વારો. જી હા દોસ્તો, મિત્રો સમગ્ર રાજ્યની સાથે સૌરાષ્ટ્રના છેલ્લા ઘણા દિવસોથી મિત્રો વરસી રહેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોને મિત્રો ભારે આર્થિક ફટકો માર્યો છે. અને મિત્રો અણધાર્યા વરસાદની સૌથી વધુ અસર સૌરાષ્ટ્રની ઓળખ ગણાતી કેસર કેરી પાક ઉપર જોવા મળી છે. મિત્રો ભારે પવન સાથે તૂટી પડેલા વરસાદના કારણે કેરીના બગીચાઓમાં મોટા પ્રમાણમાં પાક ખરી પડ્યો હતો. તો મિત્રો કેરી ઝાડ ઉપર રહી છે તે પણ મિત્રો કમોસમી વરસાદના કારણે બગડી ગઈ છે. અને મિત્રો આવી પરિસ્થિતિઓના ખેડૂતોને આખા વર્ષની મહેનત પર પાણી ફેરવી દીધું છે અને તેમાં મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. અને કેસર કેરીના હબ તરીકે પ્રખ્યાત ગીર સોમનાથ જિલ્લાના તલાલા માર્કેટ યાર્ડમાં કમોસમી વરસાદની સીધી અસર જોવા મળી રહી છે. અને મિત્રો અહીં કેસર કેરીના ભાવમાં ભારે ઘટાડો પણ નોંધાયો છે. મિત્રો આજથી દસ દિવસ પહેલા જે કેસર કેરીના દસ કિલોના ભાવ એટલે કે એક બોક્સનો ભાવ એક હજારથી લઈને પંદરસો રૂપિયા સુધી બોલાતો હતો, તે મિત્રો હવે ઘટીને માત્ર પાંચસોથી લઈને સાતસો રૂપિયા થઈ ગયો છે. અને મિત્રો ભાવમાં આટલો મોટો ઘટાડો થવાના કારણે ખેડૂતોને મોટું નુકસાન વેઠવવું પડી રહ્યું.